હેલો ફ્રેન્ડ્સ, ચલો આજે બનાવીશું દૂધીનું શાક. અને દૂધીનું શાક બનાવવા માટે એના છોલને કાઢી નાખવાનો છે, પછી એને નાના નાના એવી રીતે કાપી નાખવાનું અને સરસ રીતે એને બેથી ચાર પાણી આપણે ધોઈ નાખવાનું છે. ફ્રેન્ડ્સ, દૂધી ખૂબ જ હેલ્ધી હોય છે અને એ બોડીને ડિટોક્સ રાખે છે, વજન કમ કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે, સાથે ડાયાબિટીસના પ્રોબ્લેમમાં એ ખૂબ જ કંટ્રોલ કરે છે. ચલો, અહીંયા દૂધી આપણું સાફ થઈ ગયું છે, બેથી ચાર પાણી એને ધોઈ નાખવાના. આજે આપણે ઘી સાથે દૂધીને બનાવવાનું. એવી રીતે બે ચમચી જેવા ઘી આપણે નાખી દેવાના છે. જ્યારે ઘી ગરમ થઈ જાય ત્યારે એની અંદર આપણે નાખીશું થોડું જીરું, થોડું રાઈનું દાણું, થોડું કરી પત્તા, થોડુંક હિંગ નાખીશું અને એક સૂકી લાલ મિરચી રાખીશું અને બસ એનાથી આપણે વઘાર કરવાનું છે. વધારે કશું નથી કરવાનું. ઘરમાં જે આપણા વડીલો હોય એના માટે તો દૂધીનું શાક ખૂબ જ સારું હોય છે. તો આવી રીતે દૂધીનું શાક બનાવી જોજો, ખૂબ જ સારું લાગશે. ઘીની તાસીર જે હોય એ ઠંડી હોય છે, બોડીને ખૂબ ઠંડી રાખે અને દૂધી બી આપણા બોડીને ઠંડક આપે છે. જો વઘાર કર્યા પછી તરત જ એને એક વઘારની જે ધુમાડો આવે છે ને એમાં દૂધી નાખીને અને આવી રીતે ઢાંકીને દેવાના, એનાથી સરસ ખુશ્બુ આવી જાય છે શાકમાં. અને એને ઢાંકીને બે ત્રણ મિનિટ એને ચડવા દેવાના. હવે એમાં આપણે હળદર નાખીશું, પછી આપણે એમાં મરચાં નાખીશું. તમે જેટલા મરચાં જોઈએ એટલા મરચાં તમે નાખી શકો છો. અહીંયા મેં થોડું સાકર નાખું છું, એ ગોળવાળું સાકર છે, તમે ખાંડ કે ગોળ નાખી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. પછી આપણે થોડુંક એમાં મીઠું નાખીશું. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું, પછી એને ઢાંકીને થોડીક વાર ચડવા દેવાનો. દૂધી ફટાફટથી એનું શાક આવી રીતે થઈ જાય છે. આ શાક તમે રોટલી, પરોઠા, દાલ શાક, તમને જેવી રીતે દાલ ભાત જોડે ખાવું હોય તમે ખાઈ શકો છો. આ દૂધીનું શાક ખૂબ જ સારું રાખે છે. દૂધીનું શાક તમે તમારા હડ્ડીના માટે બહુ જ સારું છે, માંસપેશીઓ માટે ખૂબ જ સારું છે. તો આ શાકને જરૂરથી બનાવો અને ખાઓ. તમને કેવી લાગી આ રેસીપી તમે મારી જોડે શેર જરૂરથી કરજો. તમારા અનુભવ કોમેન્ટ કરીને બતાવો, તમને શાક ગમ્યો કે નહીં. લાઈક જરૂરથી કરજો. ચેનલમાં પહેલી વખત છો તમે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ, આપનું ખ્યાલ રાખો. Thanks for watching, bye bye. फिर से मिलते हैं किसी नेक्स्ट वीडियो में. Bye bye. Friends, જો તમને આ શાક ગમ્યું હોય તો તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં એને જરૂર જરૂર જરૂરથી શેર કરજો. લાઈક કરતા ના ભૂલતા, હા ને? ચાલો, જય શ્રી કૃષ્ણ.